ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે લોકની શરૂઆત કરી છે આંગણવાડીના માંગાવીના બધા બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા બધાય? ચાલો તો હવે પ્રાર્થના બોલશું. આ તો બધા આજુ આંખું બંધ કરો. બધાની આંખું બંધ અને હાથ જોડેલા. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે અને અદબ. આજે કયો વાર છે? કોણ શનિવાર બોયલું? બાવરી, ભાર્ગવ. જો ભાર્ગવને ખબર છે આજ શનિવાર છે. કયો વાર છે? Very good. ચાલો, આજ છે શનિવાર. જો આજ છે શનિવાર, તો આપણે બનાવવાના છે ગળ્યા થેપલા અને વઘારેલા ઢોકળા. તો ચાલો, મસ્ત થેપલાની તૈયારી કરી નાખીને અહીંયા જો મસ્ત આપણે લોટ લઈ લીધો છે અને અહીંયા આપણે ગોળ લઈ લીધો છે. ચાલો ચાલો, તો આપણે બેસી ગયા છીએ થેપલા બનાવવાના. અહીંયા મસ્ત જો આપણે થેપલા લોટ બાંધી લીધો છે. અહીંયા થેપલા થઈ રહ્યા છે અને અહીંયા થેપલા થોડાક બની ગયા છે. તો ચાલો, મસ્ત છોકરા માટે થેપલા બનાવી નાખીએ. ચાલો, તો આપણે બાળકોને દેવાના છે થેપલા. તો જો અહીંયા મસ્ત આપણે થેપલા રેડી કરીને લીધા છે અને બાળકો, ચાલો બધા માથા ઉપર હાથ. ચાલો, થેપલા બાળકોને આપી દે. ચાલો, બધાય માથા ઉપર હાથ હોવો જોઈએ. બધાયને, બધાય માથા ઉપર હાથ હોવો જોઈએ. ચાલો, આજુ નાખું બંધ કરો બધાય. સાથે રમીએ, સાથે ભણીએ, સાથે જમીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન.
ઓમ શાંતિ શાંતિ. ચાલો, પૈકે લાગીને ખાવા માંડો બધાય. ચાલો, તો આપણે બનાવવાના છે ખાટિયા ઢોકળા. તો જો અહીંયા પાણી ગરમ મૂકી દીધું છે ને અહીંયા મસ્ત આપણે બેટર રેડી કરી લીધું છે અને અહીંયા જો મસ્ત તેલ લગાવી ડબલ્યુ બધું કમ્પ્લીટ રાખ્યું છે. તો ચાલો, મસ્ત ઢોકળા બાફવા મૂકી દઈ. ચાલો, તો જો અહીં ડબલ્યુ ભરીને મૂકી દીધી છે, એમાં આપણે આ ઉપર રાખી દઈ ડીશું. ચાલો, હવે આના છે ને અડધી કલાક આપણે બાફવા મૂકશું. ચાલો, મસ્ત ઢાંકી દઈ અને અડધી કલાક આપણે બાફવા મૂકી દઈએ. માથે વજન દઈ દઈ એટલે હવા ન જાય. ચાલો, તો આપણે મસ્ત ઢોકળા બફાઈ ગયા છે ને અહીંયા જો મસ્ત આપણે ઢોકળા બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. ચાલો, તો આપણે ઢોકળા કાઢી લઈ. ચાલો, તો જો મસ્ત અહીંયા બીજી વખત પણ આપણે બાફવા મૂકી દેવું. ચાલો, આને આપણે કૂક થવા દઈશું અડધી કલાક સુધી. ચાલો, મસ્ત ઢાંકણ ઢાંકી દઈ અને અહીંયા જો મસ્ત આપણે ઢોકળા અડધા રેડી થઈ ગયા છે. આ બીજો ઘાણો મૂક્યો છે, થઈ જાય ને પછી મસ્ત આપણે ઢોકળા વઘારી નાખશું. ચાલો, આપણે જે સમાજવાડીમાં બાળકોને લઈ જશે ટીચર પ્રવૃત્તિ કરાવવા, તો આપણે જોઈશું પ્રવૃત્તિ કરાવે છે. ચાલો ચાલો, તો ટીચર લઈ આવ્યા છે બાળકોને અહીંયા રમત રમાડવા, અભિનય ગીત કરાવવા. અને અહીંયા જો પતુભાઈને સસલું બનાવી દીધું છે ને આ સસલાનું અભિનય ગીત કરવાના છે ટીચર. અને બધાય બાળકોને જો રાઉન્ડમાં રાખી દીધા છે બધાય બાળકોને. ચાલો, તો હવે ટીચર છે ને એને અભિનય ગીત કરાવશે.
ચાલો, આપણે હે ને અભિનય ગીત કરવાનું છે સસલાભાઈનું. ચાલો, બધા રેડી? ચાલો સસલાભાઈ. ડીક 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 ડીક. ચાલે સસલાભાઈ, ચાલે સસલાભાઈ. વાલા વાલા લાગે તો નાના નાના સસલાભાઈ, નાના નાના સસલાભાઈ. કુણા તણખલા ખાતા રે, દોડી દોડી જાતા રે, ડગમગ ડગમગ ચાલે એ તો નાના નાના સસલાભાઈ, નાના નાના સસલાભાઈ. ડીક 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 ડીક. ચાલે સસલાભાઈ, ચાલે સસલાભાઈ. ધોળા ધોળા રૂપાળા, ધોળા ધોળા રૂપાળા. નાના નાના સસલાભાઈ, નાના નાના સસલાભાઈ. ધીંગા મસ્તી કરતા રે, બથમ બથી કરતા રે, રમત ગમત રમતા રે. નાના નાના સસલાભાઈ, નાના નાના સસલાભાઈ, ડીક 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 ડીક. ચાલે સસલાભાઈ, ચાલે સસલાભાઈ. ચાલો, મજા આવી બધાને? તાળી પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો.
તો અહીંયા મસ્ત બધા ઢોકળા કમ્પ્લીટ કરી નાખ્યા છે અને અહીંયા જો મસ્ત તેલ મૂકી દીધું છે, એમાં મસ્ત રાઈ જીરું નાખી દઈ અને મસ્ત એની અંદર આપણે તલ એડ કરી દઈ. ચાલો, તો જો રાઈ જીરું આવી ગયું છે, પછી એમાં આપણે તલ એડ કરી દઈશું અને મસ્ત વઘાર વઘારી નાખશું. ચાલો, જો મસ્ત આપણું તેલ આવી ગયું છે, એને વઘાર આપણે મસ્ત ઢોકળા ઉપર કરી નાખશું. ચાલો, હવે આને છે ને આપણે મસ્ત મિક્સ કરી નાખશું. ચાલો, તો જો આપણા મસ્ત ઢોકળા વઘારીને કમ્પ્લીટ થઈ ગયા છે, તો ચાલો હવે નાસ્તો દેવાનો ટાઈમ નથી થયો, એટલે આપણે છે ને મસ્ત ઢોકળા ઢાંકી દે. તો જો બપોર નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે ને બાળકો બધા જો માથા ઉપર હાથ રાખીને બેઠા છે ને અહીંયા આપણે જો મસ્ત આપણે ઢોકળા રેડી કરી લીધા છે, ડીશ રેડી કરી લીધી. ચાલો, બાળકોને નાસ્તો આપે, નાસ્તો ખાવાનો બધાને. ચાલો, તો બપોરનો નાસ્તો ઢોકળા છે, તો બાળકો બધા એની મસ્તીમાં ઢોકળા ખાઈ રહ્યા છે. ચાલો, મજા આવે ને ઢોકળા ખાવાની? આ તો ઘરે જવું છે ને, આ તો ખાવા માંડો. હાલો, ચાલો, તો બપોરના તો બાળકોને આપી દીધો છે, બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.